હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું. આજના લેક્ચરમાં આપણે વાહક, વાહક, અવાહક, જેને આપણે ઇન્સ્યુલેટર કહીશું અને કંડક્ટર કહીશું, અને એક હશે અર્ધવાહક, એના અગત્યના ટોટલ પચાસ પ્રશ્નો આવનારી વાયરમેનની ભરતી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે અને બીજા કેટલાક કોન્સેપ્ટ પણ આપણે ડિસ્કસ કરીશું સાથે સાથે. So let see without wasting much time. ચલો, સૌથી પહેલાં અહીં આપેલો છે પ્રશ્ન. પ્રશ્ન શું કહે છે? પેન ચેન્જ કરી દઈએ આપણે. જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ સહેલાઈથી પસાર થઈ શકે, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ સહેલાઈથી, તો એને શું કહીશું આપણે? કંડક્ટર કહીશું. આવા પ્રશ્ન ના પૂછાય, પણ પરીક્ષામાં કેવો પ્રશ્ન પૂછાશે? કેપેસિટરનો એકમ શું થાય? ફેરાડે. કેપેસિટરમાં કેપેસિટન્સનું ફોર્મ્યુલા શું થાય? તો સી બરાબર epsilon zero epsilon R A upon D. પરીક્ષામાં એમ પૂછાય કે વેરિયેબલ કેપેસિટર હોય એના માટેનું સૂત્ર શું થાય? Variable capacitance of capacitor, variable capacitor, તો એનું ફોર્મ્યુલા શું થશે? સી બરાબર એન માઇનસ વન, શું થશે ભાઈ? N minus one epsilon zero epsilon R A upon D. તો એન એટલે શું થાય? તો તમને ખબર હશે કેપેસિટરમાં બે પ્લેટો હોય છે, એટલે આ પ્લેટોની સંખ્યા થશે. શું થશે? પ્લેટોની સંખ્યા થશે. ક્લિયર છે? કેપેસિટરમાં તમને ખબર જ છે આ રીતનું કનેક્શન હોય છે, ડેલ્ટા કનેક્શન, સ્ટાર કનેક્શન. એમાં star to delta, delta to સ્ટારનું convergence તમને ખબર જ છે, જેમ અવરોધમાં હોય છે એ પ્રકારનું જ હોય છે. ક્લિયર છે? પરીક્ષામાં એમ પૂછાય કે energy store in capacitor, energy કઈ કેટલી એનર્જી કેપેસિટરમાં સ્ટોર થાય છે, તો એના માટેનું સૂત્ર ઈ બરાબર વન હાફ સીવી સ્ક્વેર. આના પરથી પણ ક્વેશ્ચન ઘણા પૂછાશે. વન હાફ સીવી સ્ક્વેર શું થશે? One half C V square. Clear છે? I hope તમને ક્લિયર થઈ ગયું હશે. અને સિરીઝમાં તમે જુઓ, કેપેસિટરમાં સિરીઝમાં શું થશે અહીંયા? One by C one plus one by C two, આ સિરીઝ કનેક્શન છે. અને પેરેલલમાં શું થશે? સી ઇક્વિવેલન્ટ બરાબર શું થશે? C one plus C two થશે. ક્લિયર છે? અને રજિસ્ટરનો એકમ શું થશે? ઓમ થશે. રજિસ્ટિવિટીનું એકમ શું થશે? ઓમ ઇન્ટુ મીટર થશે. ક્લિયર છે? હવે કંડક્ટરમાં જુઓ તમે અહીંયા સમજો, આ કંડક્ટર આપેલો છે અહીંયા. આ કંડક્ટર જે છે એમાં અલગ અલગ પ્રકારના કંડક્ટર હોય છે. સૌથી સારો કંડક્ટર ચાંદી હોય છે, ક્લિયર છે? આની કન્ડક્ટિવિટી ખૂબ જ સારી હોય છે. ક્લિયર છે? અને કંડક્ટર જે છે એ ઇન્સ્યુલેટરનો ઓપોઝ હોય છે. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. તો જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ સહેલાઈથી પસાર થઈ શકે તેને શું કહેવાય છે? તો યાદ રાખજો, શું કહેવાય છે? કંડક્ટર એને કહેવામાં આવે છે. વિદ્યુતની સૌથી સારી સુવાહક ધાતુ કયું છે? તો યાદ રાખજો, સૌથી સારી સુવાહક ધાતુ તો અહીંયા આવશે ચાંદી આવશે. ક્લિયર છે? પણ આપણે કોપરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે કોપરની પણ કંડક્ટિવિટી સારી હોય છે અને ચાંદી કરતાં થોડું સસ્તું હોય છે. ક્લિયર છે? પણ તમે સમજો, પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે આ જે તાંબુ જે છે એને કેટલું ટેમ્પરેચર આપણે આપીએ તો તે પીગળવાની શરૂઆત થાય? તો એક હજાર ચોર્યાસી અંશ સેલ્સિયસ આપણે તાપમાન આપીશું ત્યારે શું થશે? આ પીગળવાની શરૂઆત થશે. ક્લિયર છે? અને સિલ્વરમાં તમે જુઓ, સિલ્વરમાં એનો જે મેલ્ટિંગ પોઈન્ટ હોય છે એ ત્રણ નવસો ને એકસઠ ડિગ્રી સેલ્સિયસ હોય છે. ક્લિયર છે? તો આ વસ્તુ તમે યાદ રાખજો. તો આમાં આન્સર શું આવશે? સૌથી સારી સુવાહક ધાતુ કઈ છે? તો આન્સર આવશે, શું આવશે આન્સર? ચાંદી આવશે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, નીચે આપેલામાંથી કયું સારું કંડક્ટર છે? તો કંડક્ટર કયું છે? તો આન્સર આવશે તાંબુ. ક્લિયર છે? આન્સર શું આવશે? તાંબુ આવશે. નેક્સ્ટ વાત કરીએ, વીજ પ્રવાહને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે નીચેના પૈકી શું વપરાય છે? શું આવશે બોલો, આમાં આન્સર શું આવશે? તો જો આનો આન્સર આવશે કેબલ આવશે. શું આવશે ભાઈ? કેબલ આવશે. કેબલમાં જ્યારે ફોલ્ટ થાય ત્યારે એ ફોલ્ટ શોધવો ખૂબ જ કઠિન હોય છે આપણા માટે, પરંતુ જ્યારે ઓવરહેડ લાઇન હોય, ટ્રાન્સમિશન લાઇન, એમાં આપણને ફોલ્ટનો અંદાજો તરત આપણને ખ્યાલ આવી જાય છે. ક્લિયર છે? તો વીજ પ્રવાહને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે નીચે પૈકી શું વપરાય છે? તો કેબલ વપરાય છે. ચલો, હવે બીજો પ્રશ્ન આવો પણ પૂછાય કે આ જે ફ્યુઝ હોય છે એમાં કયા કયા પ્રકારના મટીરિયલ વપરાય છે? તો જો એક તો આવશે એજી, બીજું આવશે શું ભાઈ? કોપર આવશે, ત્યાર પછી લેડ પણ આવશે. ક્લિયર છે? અને બીજી વસ્તુ કે આમાં એક એચઆરસી ફ્યુઝ વપરાય છે. એચઆરસી ફ્યુઝ પરીક્ષામાં એનું ફૂલ ફોર્મ પૂછાય તો high high repeating capacity. Clear છે? યાદ રાખજો ખાલી. નેક્સ્ટ વાત કરીએ, સિલિકોન એ ખાલી જગ્યા છે. પરીક્ષામાં પૂછાય સિલિકોન શું છે?
તો સિલિકોન શું છે ભાઈ? તો અહીંયા આવશે સેમિકન્ડક્ટર છે, ખ્યાલ હોવો જોઈએ તમને. તો સેમિકન્ડક્ટર તમને ખબર જ હશે, પી ટાઈપ અને એન ટાઈપ મટીરિયલના બનાવેલું બનાવેલું હોય છે. આમાં આપણે શું કરતા હોઈએ છીએ? ડોપિંગ કરતા હોઈએ છીએ. શું કરીએ છીએ ભાઈ આપણે? ડોપિંગ. ડોપિંગમાં આપણે બોરોન છે, બરાબર, એનું ડોપિંગ કરીશું ત્યારે શું થશે? આ સેમિકન્ડક્ટર મતલબ પી ટાઈપના એન ટાઈપનું મટીરિયલ બની જશે. અને પછી આપણે શું કરીશું? આમાં પી ટાઈપ એન ટાઈપનું મટીરિયલ બનશે, એટલે કે આ પી ટાઈપ અને એન ટાઈપનું મટીરિયલ, અને અહીંયાથી જ્યારે કરંટ ફ્લો થશે ત્યારે એનો ફોરવર્ડ બાયસ કહીશું, અહીંયાથી અહીંયાથી પસાર કરીશું ત્યારે રિવર્સ બાયસ થશે. ક્લિયર છે? અને આ જે છે અહીંયા ડિપ્લેશન લેયર હોય છે. અહીં ફોરવર્ડ બાયસમાં શું હશે કે આ ડેપ્લેશન લેયરની જે જાડાઈ છે એ ઓછી હશે, આમાં વધારે હશે. ક્લિયર છે? ચલો નેક્સ્ટ વાત કરીએ. કોપર, એલ્યુમિનિયમ, આયર્ન અને સિલ્વર કંડક્ટરની રેઝિસ્ટન્સ ગુણધર્મની કિંમતના આધારે ચડતા ક્રમમાં કઈ રીતે ગોઠવી શકાય? ચલો, પરીક્ષામાં પૂછાશે, સારો પ્રશ્ન છે આ. તો જો સૌથી વધારે આપણે વાત કરી, સૌથી પહેલાં સિલ્વર આવશે, ત્યાર પછી કોપરનો નંબર આવશે, ત્યાર પછી એલ્યુમિનિયમ, છેલ્લે આયર્ન આવશે. આયર્ન એટલે લોખંડ કહીશું આપણે. એટલે કે અહીંયા તમે જુઓ, સૌથી ઓછી રેઝિસ્ટિવિટી કોની છે? સિલ્વરની, ત્યાર પછી કોપરની, ત્યાર પછી એલ્યુમિનિયમની, ત્યાર પછી આવશે આયર્નની. ક્લિયર થાય છે? નેક્સ્ટ વાત કરીએ, ઇલેક્ટ્રિકલ એસેસરીઝમાં સિલ્વર કયા ભાગમાં વપરાય છે? ચાલો, શું આવશે આનો આન્સર? તો કોન્ટેક્ટ પોઈન્ટમાં વપરાશે. આનો આન્સર શું આવશે? એ આવશે. બેટરીમાં ઇલેક્ટ્રિક કંડક્ટર તરીકે મુખ્ય શું વપરાય છે? શું વપરાય છે બોલો ભાઈ? બેટરીમાં ઇલેક્ટ્રિક કંડક્ટર તરીકે મુખ્ય શું વપરાય છે? તો શું આવશે ભાઈ? પાણી વપરાય છે, યાદ રાખજો. નીચેનામાંથી કયું મટીરિયલ બેડ કંડક્ટર છે? સારું કંડક્ટર નથી, ખરાબ કંડક્ટર કહી શકાય. બેડ કંડક્ટર એટલે કે તાંબુ. નીચેનામાં કોઈ મટીરિયલ બેડ કંડક્ટર નથી, સારું છે એમ, તો તાંબુ આવશે. યુરેકા વાયરનો ઉપયોગ શું છે? તો યુરેકા વાયરનો ઉપયોગ રિયોસ્ટેટમાં થાય છે. ફ્યુઝનું જોડાણ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. Very very most important question. તો ફ્યુઝનું જોડાણ યાદ રાખજો ભાઈ, શું આવશે આમાં? લાઈવ વાયરની સિરીઝમાં કરવામાં આવે છે. નેક્સ્ટ વાત કરીએ, ડોમેસ્ટિક એપ્લાયન્સીસમાં હીટિંગ એલિમેન્ટ તરીકે મોટા ભાગે કયું વાહક તાર વપરાય છે? ચાલો ભાઈ, તો જો આમાં શું આવશે? નાઇક્રોમ આવશે. Very very important. Domestic એપ્લાયન્સીસમાં heating element તરીકે મોટાભાગે કયું વાહક તાર વપરાય છે? તો નાઇક્રોમ આવશે. ચલો નેક્સ્ટ વાત કરીએ, તાપદીપ્ત લેમ્પમાં હીટિંગ એલિમેન્ટ તરીકે કયું ધાતુ વપરાય છે? તેરમા નંબરનો પ્રશ્ન શું કહે છે? તાપદીપ્ત લેમ્પમાં હીટિંગ એલિમેન્ટ તરીકે, ભાઈ તમને ખબર હશે ટંગસ્ટન યુઝ થાય છે.
ઓવરહેડ લાઇનમાં નીચેના પૈકી કયો કંડક્ટર વપરાય છે? ઓવરહેડ લાઇનમાં નીચેના પૈકી કયો કંડક્ટર વપરાય છે? ભાઈ, આ તો કંઈ આવું પ્રશ્ન પૂછાતો હશે. A C S R. Clear? Very very important. ટીનનું ગલનબિંદુ કેટલું હોય છે? ચલો ભાઈ, શું આવશે આમાં? બસો ને બાત્રીસ બસો ને બત્રીસ ડિગ્રી સેલ્સિયસ આવશે. ક્લિયર છે? ટીનનું ગલનબિંદુ કેટલું હોય છે? બસો બત્રીસ સેલ્સિયસ હોય છે. ફ્યુઝ વાયર અને સોલ્ડર વાયર માટે સીસા સાથે કયું વાહક વપરાય છે? શું આવશે એમાં ભાઈ? ટીન આવશે. ક્લિયર છે? આન્સર આવશે ટીન આવશે. યુરેકાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે ભાઈ? કોન્સ્ટન્ટન. થર્મોમીટરમાં કઈ વાહક ધાતુ વપરાય છે? બોલો ભાઈ, શું વપરાય છે આમાં? એટલે ભાઈ, ખબર હોવું જોઈએ, પારો તો વપરાય છે આમાં, જોઈ લો છે ને? હા, યસ. પિત્તળ એ કઈ ધાતુની મિશ્ર ધાતુ છે? ભાઈ, પિત્તળ કઈ ધાતુની મિશ્ર ધાતુ છે? શું આવશે બોલો ભાઈ? આન્સર આવશે તાંબુ અને જસત. ટેકનિકલ સુપરવાઇઝરની એક્ઝામ લેવાઈ હતી વચ્ચે, એમાં આવા પ્રશ્ન પૂછાયા હતા કે પિત્તળ એ કઈ ધાતુની મિશ્ર ધાતુ છે? તાંબુ અને જસત. ક્લિયર છે? અને આપણો આ ક્વેશ્ચન લગભગ રાઈટ હતો. ઇલેક્ટ્રિક એસેસરીઝના ટર્મિનલ બનાવવા માટે નીચેના પૈકી શું વપરાય છે? બોલો ભાઈ, શું આવશે? પિત્તળ આવશે. ઇલેક્ટ્રિક એસેસરીઝમાં ટર્મિનલ બનાવવા માટે નીચેના પૈકી શું વપરાય છે? તો પિત્તળ. ઇલેક્ટ્રિક એસેસરીઝના ટર્મિનલ માટે બનાવવા માટે પિત્તળ વપરાય છે. આઈ જોઈન્ટ ક્યાં વપરાય છે? ક્યાં વપરાય છે બોલો ભાઈ? આઈ જોઈન્ટ વપરાશે સ્ટે વાયરમાં વપરાય છે. નીચેનામાંથી કયું કંડક્ટર સારું નથી? સારું નથી, બોલો ભાઈ, શું આવશે? તો પોર્સેલિન આવશે. સોલ્ડરિંગ આયર્નની હીટિંગ કોઇલ કઈ ધાતુની બનેલી હોય છે? શું આવશે ભાઈ? નાઇક્રોમ આવશે. શું આવશે? નાઇક્રોમ. નાઇક્રોમ કઈ ધાતુની મિશ્ર ધાતુ છે? તો આન્સર આવશે નિકલ અને ક્રોમિયમ. નિકલ અને ક્રોમિયમની મિક્સ કરશો તમે તો તમને શું મળશે? નાઇક્રોમ મળશે. યુરેકા કઈ ધાતુની મિશ્ર ધાતુ છે? બોલો ભાઈ, શું આવશે આનો આન્સર? તો નિકલ અને તાંબુ તમે એડ, નિકલ તાંબુ જે છે એ યુરેકાની મિશ્ર ધાતુ છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત, ફ્યુઝનું મુખ્ય કાર્ય શું છે? ચલો ભાઈ, ફ્યુઝનું મુખ્ય કાર્ય શું છે? વધારે કરંટને વહેતું અટકાવવું, એટલે કરંટનું પ્રોટેક્શન કરે છે. મતલબ કરંટ ઓવર કરંટ ના થાય એના માટેનું પ્રોટેક્શન. ઓવર કરંટ માટે વધારે યુઝ થાય છે.
ક્લિયર છે? ચલો, બ્રિટાનિયા જોઈન્ટ ક્યાં વપરાય છે? બ્રિટાનિયા જોઈન્ટ ક્યાં વપરાય છે? તો ઓવરહેડ લાઇનમાં વપરાય છે. નેક્સ્ટ વાત કરીએ, નીચેના પૈકી કયું વિધાન ઇન્સ્યુલેટેડ કંડક્ટર દર્શાવે છે? બોલો ભાઈ, શું આવશે આનો આન્સર? તો મેટલ ઉપર ઇન્સ્યુલેશન મટીરિયલ કવર દર્શાવે છે. ક્લિયર છે? મોટાભાગની અધાતુઓ વિદ્યુતનો કેવો ગુણધર્મ ધરાવે છે? શું આવશે બોલો ભાઈ આમાં? તો આન્સર આવશે અવાહક. મોટાભાગની અધાતુઓ અવાહકનો ગુણધર્મ ધરાવે છે. અવાહક મટીરિયલમાં નીચેના પૈકી કયો ગુણ હોવો જોઈએ? ચલો, શું આવશે એનો આન્સર ભાઈ? તો યાંત્રિક રીતે મજબૂત હોવું જોઈએ, ભેજ શોષક ન હોવું જોઈએ, તેનો વિશિષ્ટ અવરોધ ઉચ્ચ હોવો જોઈએ, મતલબ આપેલ તમામ આવશે. કુદરતી રબરમાં ખનિજ પદાર્થ સાથે શું ઉમેરવાથી વેલ્કનાઇઝ રબર બને છે? બોલો ભાઈ, શું આવશે આનો આન્સર? તો આનો આન્સર આવશે સલ્ફર. કુદરતી રબરમાં ખનિજ પદાર્થ સાથે શું ઉમેરવાથી વેલ્કનાઇઝ રબર બને છે? તો સલ્ફર. ઇન્સ્યુલેટિંગ પદાર્થની વધારેમાં વધારે વોલ્ટેજ સહન કરવાની ક્ષમતાને શું કહે છે? તો ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ કહે છે. શું કહે છે? ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ કહે છે. એબોનોઇટ એબોનાઇટ એ શાનું મિશ્રણ છે? ચલો ભાઈ, એબોનાઇટ એ શાનું મિશ્રણ છે? તો કુદરતી રબર પ્લસ સલ્ફર, આ બંનેનું તમે એડ કરશો, કુદરતી રબર અને સલ્ફર, તો તમને એબોનાઇટ મળશે. ચલો, પ્રેસ ઇસ્ત્રી આવે છે, કોઇલને આધાર આપવા તથા વાહક તરીકે કયું મટીરિયલ વપરાય છે? તો અહીંયા આન્સર આવશે માઇકા શીટ. ટ્રાન્સફોર્મરમાં અવાહક તરીકે કયું ઓઇલ વપરાય છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછાશે પરીક્ષામાં, મિનરલ ઓઇલ વપરાય છે. નેક્સ્ટ વાત કરીએ, હીટ ઓવન, ઇલેક્ટ્રિક ઇસ્ત્રી વગેરેમાં ગરમીને ચોક્કસ દિશામાં પ્રસરણ કરવા માટે કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ વપરાય છે? કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ વપરાય છે ભાઈ? તો આવશે એસ્બેસ્ટોસ. એક્સએલપીઈ એટલે શું ભાઈ? શું થશે બોલો? એક્સએલપીઈ એટલે શું? તો ક્રોસ લિંક્ડ પોલીઇથિલિન. યાદ રાખજો ભાઈ, પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. નેક્સ્ટ વાત કરીએ, નીચેના પૈકી કયા મટીરિયલની ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ સૌથી વધારે છે? તો સૌથી વધારે કોની છે ભાઈ? Sulphur hexafluoride S F six. Nichrome એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, તો એ બેડ ઇન્સ્યુલેટરનું ઉદાહરણ છે. નીચેનામાંથી કયો ગુણધર્મ ઇન્સ્યુલેટરનો નથી? શું આવશે ભાઈ આનો આન્સર? તો ઉચ્ચ પરમેબિલિટી. એસ્બેસ્ટોસ એ શું છે? તો એસ્બેસ્ટોસ એ ઇન્સ્યુલેટિંગ શોર્ટ સર્કિટ છે.
સોફ્ટ શીટ છે, ઇન્સ્યુલેટિંગ સોફ્ટ શીટ છે. ક્લિયર છે? ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થનો એકમ પરીક્ષામાં પૂછાશે ભાઈ. ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થનો એકમ શું થશે? ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થનો એકમ તો યાદ રાખજો, કિલોવોટ પર એમએમ. નીચેના પૈકી કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ વાઇન્ડિંગમાં વપરાય છે? તો આવશે તમામ, આપેલ તમામ. તો જો પ્રેસ પાન આવશે, લેથરોઇડ પેપર આવશે, એમ્પાયર ક્લોથ આવશે. ગ્રેસ રૂપમાં કયા ઇન્સ્યુલેટર વપરાય છે? ચલો ભાઈ, તો આવશે અહીંયા બધા જ, હાઇડ્રોજન, નાઇટ્રોજન, સલ્ફર, હેક્ઝાફ્લોરાઇડ. નીચેના પૈકી સૌથી સારું અવાહક કયું છે? ચલો ભાઈ, સૌથી સારું અવાહક તો બેકેલાઇટ. નીચેના પૈકી કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ છે? તો આવશે કાગળ. કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ છે? તો શું આવશે? કાગળ આવશે. ક્લાસ એમાં ઇન્સ્યુલેટિંગ મટીરિયલનું વર્કિંગ ટેમ્પરેચર કેટલું હોય છે? તો એકસો પાંચ ડિગ્રી સેલ્સિયસ હોય છે. વેલ્ડિંગ મશીન માટેના વાઇન્ડિંગમાં કયા ક્લાસનો ઇન્સ્યુલેટિંગ મટીરિયલ વપરાય છે? તો આન્સર આવશે એચ ક્લાસનો. અવાહક પદાર્થ પીવીસીનો સમાવેશ કયા થર્મલ ક્લાસમાં કરવામાં આવે છે? ચાલો ભાઈ, શું આવશે? વાય ક્લાસમાં. અને લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, હેન્ડ ટૂલની ફ્રેક્શનલ ફ્રેક્શનલ હોર્સ પાવરની મોટર રિવાઇન્ડિંગ માટે કયા ઇન્સ્યુલેટિંગ ક્લાસનું મટીરિયલ વપરાય છે? તો અહીંયા આવશે ડી એચ ટાઈપ. એટલે ટોટલ આપણે પચાસ ક્વેશ્ચન ડિસ્કસ કર્યા છે. વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ક્લિયર છે? જય હિન્દ.